માણસનો દેહ વારે વારે નથી મળતો. બસ પ્રેમથી ને હસતા હસતા જીવી લેવાનું સાહેબ. દુઃખ તો જીવમાં આવતું જ હોય. હસતા રહેશો ને તોય ભગવાનને વાલા લાગશો. જ્યારે મન થાય ત્યારે ભગવાનને ગમે એવું જીવન જીવી લેવાનું. જ્યારે કથામાં બેઠા હોય, તાળીઓ પાડવાનો સમય આવે, મજા આવે તો તાળીઓ પાડી લેવાની. જ્યારે ભગવાનના ગુણ ગાવાનું મન થાય તો બસ ભગવાનને રાજી કરવા માટે બે બોલી લેવાની. કદાચ બહુ પ્રસન્નતા થાય તો ભગવાન માટે થઈ નાચી લેવાનું. આપણા દીકરાને બહુ પ્રેમ કરતા હોય ને દીકરા છોકરો જ્યારે નાનો હોય ને, દાદા ભલે 70 વર્ષના થઈ ગયા હોય, પણ આપણે જ કહીએ ને, મૂડી કરતા વ્યાજ વધારે વાલું હોય. હવે એ નાનકડા બાળક માટે થઈને 70 વર્ષના દાદા હો તે નાચવા માંડે. હું કામ? દીકરામાં પ્રેમ છે એટલા માટે. તો ભગવાનમાં પ્રેમ થઈ જાય ને ક્યારેક ઈચ્છા થાય ને તો નાચી પણ લેવાય. આ જીવન વારે વારે નથી મળતું.